Welcome back. તો નવસારી કલેક્ટર કચેરીએ ભાજપ કોંગ્રેસ ઉમેદવાર મળ્યા, જ્યાં સી.આર.પાટીલ અને નૈષધ દેસાઈ થોડીક વાર માટે મળ્યા હતા. કોંગ્રેસ ઉમેદવારે સી.આર.પાટીલ સાથે વાત કરી હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે નારા લગાવી રહ્યા હતા. બંને એક જ સમયે લોકસભા માટેનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવ્યા હતા. તો જ પ્રકારે નવસારી કલેક્ટર કચેરીએ ભાજપ કોંગ્રેસ ઉમેદવારોએ સામસામે નારેબાજી કરી હતી. સી.આર.પાટીલ અને નૈષધ દેસાઈ થોડીક વાર માટે મળ્યા હતા. કોંગ્રેસ ઉમેદવારે સી.આર.પાટીલ સાથે વાત કરી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોએ સામસામે નારા લગાવ્યા હતા. બંને એક જ સમયે લોકસભા માટેનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. સંવાદદાતા રાકેશ સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, નવસારી કલેક્ટર કચેરીએ જ્યારે ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો સામસામે આવ્યા હતા, નારેબાજી કરી હતી, શું વિગત?
આજે 25 નવસારી લોકસભા બેઠકની ઉમેદવારી પત્ર કોંગ્રેસ અને ભાજપ બંને ઉમેદવારો આવ્યા હતા, ત્યારે એક અચંબામાં મૂકી દે એવો દ્રશ્ય સર્જાયા હતા. જે નૈષધ દેસાઈ છે એ કોંગ્રેસના ઉમેદવાર છે અને સી.આર.પાટીલ એ પ્રદેશ પ્રમુખ પણ છે અને નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર છે. તે બે વચ્ચે કેમ છો કેમની નહીં, પરંતુ કાનમાં શું ગોષ્ઠી થઈ એ સમગ્ર લોકો માટે એક વિચારવાનો પ્રશ્ન બની ગયો છે, કારણ કે સામ સામે જે મેદાને ઉતરેલા એ ઉમેદવાર છે એની જે ગોષ્ઠી છે, ગોષ્ઠી સામે પણ લોકોને અચંબામાં મૂકી દે, લોકો વિચારતા થઈ ગયા છે શું વાત કરી. એકબીજાને પૂછતા તમામ સ્માઇલ આપીને વાતને રસીલો આપ્યો હતો, ત્યારે આ એક મોટો જે રહસ્ય છે એ રહસ્ય રહસ્ય રહ્યું છે. જી.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આભાર.